નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો I S M P C news. Kumar Bhavnagar.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. જામનગરથી પ્રસિદ્ધ થતું આંબેડકર દર્પણ ન્યૂઝ પેપર. માહિતી મુજબ પાટણ જિલ્લાના ચંદ્રુમાણા ગામના ચાવડા ગણપતભાઈ કલાભાઈના દીકરા વિશાલકુમારના લગ્ન પ્રસંગે વરઘોડા ઉપર હુમલો કરવાની પૂર્વ તૈયારી. જાન વીરતા તાલુકા જિલ્લા મહેસાણા જવાની હતી. જાન નીકળી નથી, તરત ઠાકોરોએ પૂર્વ તૈયારી કરેલી છે લડવા માટેની. ગામ ચંદ્રુમાણા, તાલુકો જિલ્લો પાટણ. વરઘોડામાં બબાલ. એકસો બાર તથા તાલુકા પીઆઈ પાટણ અને ડીવાયએસપી એસસી એસટી સેલ પાટણને તાત્કાલિક જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ ઉપર પહોંચી છે. તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો બંદોબસ્ત રાખવા મારી ઉગ્ર માંગ કરવામાં આવી હતી. અહેવાલ નરેન્દ્રભાઈ એમ પરમાર, સામાજિક કાર્યકર, પાટણ.
પ્રોટેક્શન માગવાની જરૂર હતી. હા, પ્રોટેક્શન લેવાનું, આ લોકોને ખબર નહીં પડતી.
પ્રોટેક્શન લેવું જ પડે હવે.
અ, પાટણ તાલુકાનું ચંદ્રુમાણા ગામે ચાવડા ગણપતભાઈ કલાભાઈના દીકરા વિશાલભાઈના લગ્ન પ્રસંગે આજે એમની જાન વીરતા તાલુકો જિલ્લો મહેસાણા ગામે જવાની હતી અને ચંદ્રુમાણા ગામના ઠાકોર સમાજ દ્વારા જે વરઘોડો અનુસૂચિત જાતિના પરિવારોએ કાઢવામાં આવ્યો દ્વારા કાઢવામાં આવ્યો, એની ઉપર ખુલ્લી તલવારે હુમલો કરવામાં આવ્યો છે. તો તાત્કાલિક પોલીસના તમામ ડિપાર્ટમેન્ટ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબને વિનંતી છે કે તાત્કાલિક તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચે, કારણ કે આઝાદીના છોતેર વર્ષે પણ જો અનુસૂચિત જાતિના લોકો પાટણ જિલ્લામાં આજે પણ વરઘોડો કાઢી શકતા નથી અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની પણ પૂરતી તકેદારી રાખે.
કારણ કે વરઘોડો કાઢવાની તૈયારી પહેલાં એક બુટલેગર દ્વારા ખુલ્લી તલવારે ત્યાંથી નીકળેલો છે અને એને પબ્લિક પાછો વાળવાનો પ્રયત્ન કરી રહી છે. જે આપ અંદર જે વિડીયો છે એમાં પણ જોઈ શકો છો. તો આ આરોપીની તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગામમાં પૂરતો બંદોબસ્ત રાખવામાં આવે. નરેન્દ્ર પરમાર, સામાજિક કાર્યકર, પાટણ.